મિત્રો, હવે જે પણ ખેડૂત મિત્રો પંપની એસેસરી ક્યારેક તમારે બગડે છે કોઈ પણ વસ્તુ, તો તમારે કારીગરોને ત્યાં લઈને જવા પડે છે અને ઘણી વખત તમારે નાના એવા કામ માટે ઘણો બધો ટાઈમ બગડે છે. તો તમને આ વિડીયો ખાસ એ માટે છે કે પંપની જેટલી પણ એસેસરી અથવા જે પણ કોઈ વસ્તુઓ છે કઈ રીતના તમારે ફિટ કરવી અને કઈ રીતના એનું વાયરિંગ દેવું, તો આ વિડીયો તમે અંત સુધી જોજો અને તમને ખ્યાલ પડી જશે કે દરેક પંપમાં આવતી હતી દરેક વસ્તુઓ કઈ રીતના ફિટિંગ કરવાની છે. તો મિત્રો, આ રીતના પંપ છે જેમાં તમે વસ્તુ જોઈ શકો છો, મોટર, બેટરી, બરાબર. આ વોલ્ટ મીટર છે જે આ રીતનું દેખાય છે, બરાબર. પછી આ બાજુ તમને ત્રણ વસ્તુ આ દરેક પંપમાં અલગ અલગ જગ્યાએ હશે, પણ એમાં હશે એક આ સ્પીડ કંટ્રોલ જેમાં ત્રણ વાયર છે, એક ચાર્જિંગ સોકેટ છે જેમાં બે વાયર હશે, કાળો લાલ, અને એક સ્વિચ છે, કાળો લાલ વાયર હશે. આમાં બે લાલ છે, પણ તમે આમાં વાયર કાળો અથવા લીલો અથવા એવી રીતે પણ હોઈ શકે છે, બરાબર. એટલે મુખ્ય ત્રણ વસ્તુ voltmeter, charging socket, speed control, switch, battery અને મોટર, એટલી વસ્તુઓ તમારે પંપમાં ફિટ કરવાની છે. હવે આને ફિટિંગ કઈ રીતના કરવું એ તમે જોઈ લો. જો તમને હું આમાં પ્લસ માઇનસ સમજાવું એટલે પ્લસ એટલે તમારે લાલ સમજવાનો છે, અથવા હું તમને લાલ કહું તો તમારે પ્લસ સમજવાનો છે, અને માઇનસ એટલે લીલો અથવા કાળો, કાળો અથવા લીલો બંનેમાંથી એ માઇનસ સમજવાના છે, બરાબર. હવે તમારે જે ફિટિંગ કરવાનું છે એમાં બેટરીનો લાલ ખૂટામાં જે વાયર છે લાલ કલરનો, એની ભેગો તમારે મોટરનો લાલ વાયર, એની ભેગો વોલ્ટ મીટર છે એનો લાલ વાયર, પછી ચાર્જિંગ સોકેટનો લાલ વાયર અને સ્પીડ કંટ્રોલ અથવા તમે જેને ધીમું ફાસ્ટ કરવાનું છે એને સ્પીડ કંટ્રોલ કહેવાય, એના વાયર. આમાં કુલ 5 વાયરનું જોઈન્ટ આવે છે, બરાબર. 1, 2, 3, 4 ને 5 વાયર. 5 વાયરને જોઈન્ટ કરીને એક જોઈન્ટ બનાવવાનું છે, બરાબર. એ જોઈન્ટ થઈ ગયા પછી તમારે બીજો જોઈન્ટ બનાવવાનો છે, એમાં સ્પીડનો કાળો, સ્પીડ કંટ્રોલનો કાળો વાયર, પછી સ્વિચ છે. તમે સ્વિચમાં છે ને ત્રણ ખૂટા હોય છે, બરાબર. આ 1, 2 ને 3. હવે સમજો કે આ વચ્ચેનો ખૂટો આ છે, આ ઉપર નીચેનો કોઈ પણ, ટૂંકમાં સમજો કે ઉપરનો અથવા નીચેનો, આ વચ્ચેનો છે. વચ્ચેનો વાયર જે છે એ બેટરીના કાળા આરે વાયર આરે જોઈન્ટ કરવાનો છે. એટલે તમારે જે વધારાનો, સમજો કે આમાં સ્વિચમાં ત્રણ ખૂટાવાળી પણ ઘણા પંપમાં સ્વિચ આવે અને ઘણામાં બે. હું તમને અત્યારે આ બેનું અવેલેબલ છે એટલે બેનું બતાવું છું. આમાં વચ્ચેનો આપણે આને ગણશું, આ ઉપરનો અથવા નીચેનો તમે જે ગણતા હોય. એટલે તમે અત્યારે જોઈન્ટ કરશો સ્પીડનો કાળો, સ્વિચનો ઉપરનો અને વોલ્ટ મીટરનો લીલો, આ ત્રણ વાયરનું જોઈન્ટ બને છે, બરાબર. હવે બેટરી જે છે એનો કાળો વાયર, પછી જે સ્વિચ છે એનો વચ્ચેનો, મેં તમને જેમ સમજાવ્યું એમ સ્વિચનો વચ્ચેનો આપણે આ ગણશું. ટૂંકમાં ત્રણ ખૂટા હોય એમાંથી વચ્ચેનો આ છે, અને ચાર્જિંગ સોકેટમાં જે વાયર વૈધો છે કાળો અથવા ગ્રીન, બરાબર. આમાં લીલો પણ હોઈ શકે અને કાળો પણ હોઈ શકે.
અને છેલ્લે બે વૈધા છે, એક મોટરનો અને એક સ્પીડ કંટ્રોલનો, બે લીલા વાયર છે, બરાબર? એને તમારે જોઈન્ટ કરી નાખવાના છે. હવે કુલ જોઈન્ટ તમે જોઈ લો, એક 5 વાયરનું જોઈન્ટ બન્યું છે, એક 3 વાયરનું, એક 3 વાયરનું, એક 2 વાયરનું. કુલ જોઈન્ટ તમે ગણશો તો 13 વાયર છે ટૂંકમાં, બરાબર? અને આ રીતના એનું જોઈન્ટ છે. હવે આમાં પંપ તમે જ્યારે ચાલુ કરશો ત્યારે તમે જોઈ શકો છો કે જ્યારે તમે Switch ચાલુ કરો ત્યારે એ લાઇટ વોલ્ટ મીટરમાં થઈ જશે, પણ પંપ ચાલુ નહીં થાય. પંપ તમારે સ્પીડ કંટ્રોલથી જ ચાલુ કરવું પડશે. સ્પીડ કંટ્રોલથી આ ધીમું ફાસ્ટ જે છે એનાથી તમે ચાલુ કરશો એટલે ફાસ્ટ ચાલુ થશે, આ ધીમું, બરાબર? આનું કારણ એ છે કે તમે પંપ જે જોટો મારીને ઉપડી નહીં જાય અને તમારે સ્મૂથલી પંપ ચાલુ થશે, બરાબર? છતાં પણ તમને જો કંઈ સમજણ ન પડે તો કમેન્ટ બોક્સમાં જણાવો અને આગલો વિડીયો તમારે કઈ સ્પેર પાર્ટ વિશે તમારે અથવા કોઈ ઇક્વિપમેન્ટ વિશે માહિતી જોતી હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો. વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સોમનાથ સેલ્સ ઉના. આભાર.